મન કર્મ વચનથી ક્યારેય કોઈની હિંસા ન થવી જોઈએ જીવનમાં. તમે ઊંચા અવાજે કોઈ સામે બોલો છો ત્યારે તમે કોઈની હિંસા કરો છો. શિખામણ જરૂર આપો, સલાહ સૂચન આપો, પણ લાગે તો. એક દિવસ અપાય, બે દિવસ અપાય, ત્રણ દિવસ અપાય, ત્રીજા દિવસે એમ થાય કે હવે બહુ સલાહ આપી, હવે આને લાગતી નથી, તો બંધ કરી દેવાય. બાકી એ સલાહ સૂચન તમને સામી આવશે. જરૂરિયાત પ્રમાણે, સમજણ પ્રમાણે તમને એમ લાગે કોઈ આપણું માને છે તો જ સલાહ સૂચન આપો. બાકી વધારે પડતી સલાહ સૂચન આપવાની કોઈ જરૂર નથી. એક દીકરીના નવા નવા લગ્ન થયા અને પછી સાસરે ગઈ, એટલે સાસુમાં ખડે ધડે. આમ તો દરેકની સાસુ ખડે ધડે જ હોય છે. એ તો જેને શંકર હવડા પૂજ્યા હોય, બાકી ખડે ધડે જ હોય. સાસુને એમ થાય કે આપણને સાસુપણું મળ્યું છે, ભોગવી લઈએ. એટલે આમ આમ સાસુપણું ભોગવવામાં આમ ટાઈટ રહે થોડા, તમે જુઓ ટાઈટ એકદમ આમ ટટ્ટાર સાહેબ. અને દરેક સાસુને એમ થાય. હું ઘણી જગ્યાએ પધરામણી કરું ને, એટલે મેં ઘણી વાર જોયું છે, દીકરાની વહુ આમ ડાહી હોય, બધું સરસ, બધું માનતી હોય, હવે યુવાન છે, થોડી ઘણી ભૂલ થાય, થવા દો ને સાહેબ. એટલે હું તો બેઠો હોય આમ આમ તુલસીભાઈ, હું તો આમ સહજ બે, મારું તો બહુ આમ સહજ માર્કિંગ હોય, ગમે ત્યાં જવું તો આમ આમ આંખ ફેરવું ત્યાં આમ થોડી ઘણી આપણને ખબર તો પડે, ભગવાને એટલી તો શક્તિ આપી હોય કે આમના ઘરમાં કેવું આમ સારું ચાલે, ખખડ ડખડ ચાલે, એ તો થોડી ઘણી ખબર પડે. એવી ઈશ્વરીય થોડાક સંકેતો હોય જ આમ. એટલે થોડી વાર આમ પાણી લઈને આવે, પછી કે બાપુ આવ્યા છે, ચા લઈ આવ, પછી એ થોડું ફ્રૂટ ને આ આમ બધું મૂકે. પણ માં છે ને, સાસુમાં બોલ્યા વગર રહે જ નહીં સાહેબ, કારણ કે બધા કૌશલ્યા થોડા છે.
અને જો કૌશલ્યા હોય તો મને અને મારી વ્યાસપીઠને ભરોસો, પૂર્ણ ભરોસો છે કે જે સાસુમાં પેલા કૌશલ્યા હોય એને સીતા મળે, મળે ને મળે. સાહેબ, મારો ભરોસો છે સાહેબ. પણ આપણે કૌશલ્યા થવું નથી ને સીતાની આશાઓ રાખીએ છીએ. એટલે આમ થોડી વાર હું બેઠો હોય ને પછી એ દીકરાની વહુ નાની ઉંમર હોય એટલે પછી ઘરમાં જાય, એટલે મને હરવેક રહીને કહે કે બાપુ આમાં વેતો જ નથી, આમાં કાંઈ વેતો જ નથી. એટલે હું કાંઈ આમ આમ બોલું નહીં, પણ અંદર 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 ને અંદર આમ આમ અંદર અંદર આમ અંદર વિચારું કે વેતો તો ઇનામ છે, તારામ નથી, જોવા તો તું ગઈ હતી, સૌથી પહેલા તું ઉપડી હતી જોવા, તે નક્કી કર્યું તું, અને હવે તને વેતો નથી. સાહેબ, કોઈની અંદર દોષ ન જુઓ તમે, મહેરબાની કરીને. તમને સ્વીકારાય તો સ્વીકારો, બાકી દોષ જોવાનો તમને કોઈ અધિકાર નથી. સલાહ આપી શકો છો તમે, એને સુધારવાનો પ્રયત્ન કરી શકો છો, પણ ન સુધરે તો આપણે સુધરવાની જરૂર છે. જીવનમાં ઘણા એવા પાત્રો આપણને જીવનમાં મળશે કે આપણે ઈચ્છીએ એવું એને બનાવવાના પ્રયત્ન કરીએ, એ ન બને તો ચિંતા ન કરો, ધીરે ધીરે આપણે એને જેવું થઈ જવાનું છે. એટલે સાસુ ખડે ધડે હોય સાહેબ. એટલે નવા નવા લગ્ન થયા તો બચારી ગામડામાં આવી હશે. એટલે સાસુમાં એ સવારમાં કીધું કે આપણે ત્યાં ગાયો પુષ્કળ છે, ગાયો વધારે છે, ભેંસો છે અને ગોળીમાં દહીં છે, તમે એને દહીંને છાશ બનાવી નાખો, એને ઝેરી નાખો. આવું સાસુમાં એ નવી પરણીને વહુ આવેલી એને કહ્યું. એટલે બચારી નવી નવી હતી એટલે એને છાશ કરી અને પછી બાને પૂછ્યું કે હે બા, માખણ ઉતારી લઉં? આટલું જ બાને પૂછ્યું ખાલી. અને ત્યાં તો બા ક્રોધાયમાન થઈ ગયા, કારણ કે દીકરાનું નામ માખણલાલ હતું. ખબરદાર, હવે કોઈ દી બોલી તો.
તને ખબર હોવી જોઈએ મારા દીકરાનું નામ માખણલાલ છે. નવી નવી વહુ, ભણેલી ગણેલી, સાયન્સ ભણીને આવેલી, પણ નવી નવી હતી એટલે બાને કઈ જવાબ ન. જી બા તમે કોઈ એમ. 2-3 દિવસ વીત્યા હશે, પાછું બાએ કીધું કે બેટા ગોળીમાં છાશ કરી નાખો. અને પછી હવે દીકરીએ છાશ બનાવી, પણ પાછું પેલું તો કહેવાય એવું હતું નહીં કે માખણ ઉતારી લઉં. એટલે ધીરે રહીને બા પાસે આવીને ઊભી રહી. બાએ કીધું કે શું છે? કીધું કે બા તમારા દીકરા ગોળીમાં તરે છે, ઉતારી લઉં. આજ કેવું પડે ને, બીજું શું કેવું પડે સાહેબ? તમારા દીકરા છાશમાં તરે છે, તમે કહેતા હોય તો ઉતારી લઉં. અને પછી બાએ કીધું કે હવે તું માખણ જ કે ચાલશે, પણ આવું ના કહેતું. બા સુધરી ગયા. તમે બહુ બહુ આમ છે ને, બહુ બુદ્ધિનો પ્રયોગ ન કરો, સમજો થોડાક, નવી પેઢીને સમજો. અને નવી પેઢી વ્યતીત થયેલી વૃદ્ધત્વ સુધી પહોંચેલી પેઢીને માન સન્માન આપે.